Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા નગરપાલિકા ખાતે સાંસદના હસ્તે શ્રેષ્ઠ સફાઈ કામદાર એવોર્ડ અને સહાય ચૂકવાઈ. સાંસદે નગરના વિકાસ માટે પાંચ લાખની ગ્રાન્ટ ફાળવી. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણના ઠરાવમાં જણાવ્યા મુજબ ચાણસ્મા નગરપાલિકા વિસ્તારમાં પાટણ સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન એમ પટેલ, ઉપપ્રમુખ અંશુ એસ પટેલ, ચીફ ઓફિસર પ્રેરકભાઈ પટેલ તેમજ નગરપાલિકાના સ્ટાફ અને કોર્પોરેટરની વિશેષ ઉપસ્થિતિમાં ચાણસ્મા નગરપાલિકા ખાતે ત્રીસ વર્ષથી વધારે તેમજ સુંદર સફાઈ કરતા અઢાર સફાઈ કામદારોને તેમજ શ્રેષ્ઠ સફાઈ કામદાર એવોર્ડ તેમજ દસ હજાર રૂપિયાના ચેક વિતરણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ અંતર્ગત મંજૂર થયેલા આવાસના લાભાર્થીઓને પ્રશંસનીય પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ કાર્યક્રમ ક્રમમાં ઉપસ્થિત તમામ સભ્યો સાથે મળીને નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત સફાઈ કામગીરી કરવામાં આવી હતી. કમલેશ પટેલ, પાટણ.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ આખું ભારત અને વિશ્વ ઉજવી રહ્યો છે. નરેન્દ્રભાઈ સાહેબની ઈચ્છા એવી છે કે સમાજ જીવનમાં દરેક પ્રકારના કાર્યો થાય અને એમના જન્મદિવસે નવી નવી યોજનાઓ શરૂ થાય. આજે સફાઈ કામદારો જે આખું વર્ષ મહેનત કરે છે અને એમને પુરસ્કાર તરીકે દરેકને દસ હજાર રૂપિયા આપવામાં આવ્યા. ઘર વિહોણાના મકાન મળે એમાં ચાર લાખ રૂપિયા સહાય, અને હજી પણ આ શહેરમાં કોઈ મકાન વગરના રહી ગયા હોય અને એમના પ્લોટ ના હોય તો સરકારે પ્લોટ માટે પણ વ્યવસ્થા કરે છે. એટલે એવી પણ જો મુશ્કેલી હોય તો હું અધ્યક્ષ સાહેબને, મુકેશભાઈને, જયભાઈને વિનંતી કરું છું કે આવા લોકોનું લિસ્ટ બનાવી અને એમને પણ મકાન મળે એવી આપણે વ્યવસ્થા કરીએ. સાથે સાથે સ્વચ્છતા મિશન જેમને આ દેશના આઝાદી અપાવી હતી, ઘણા બધા અપાવી હતી, પણ આપણા ગુજરાતના પનોતા પુત્ર મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીની જન્મ જયંતિ સુધી, મોદી સાહેબના જન્મથી શરૂ અને મહાત્મા ગાંધીજીની બીજી ઓક્ટોબર જન્મ જયંતિ સુધી આખા વિસ્તારમાં સફાઈનું કામ થાય. મિત્રો, સ્વચ્છતા મિશન એ કોઈ વ્યક્તિગત પ્રોગ્રામ નથી, પરંતુ એ સામૂહિક પ્રોગ્રામ છે અને સ્વચ્છતા હશે તો આપણી તંદુરસ્તી પણ જળવાશે. એટલે સ્વચ્છતા મિશન પણ આપણે કરીએ. આજે મોદી સાહેબના જન્મદિવસે કાકોશીમાં પણ પ્રોગ્રામ છે. સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં સુંદર સરોવર રિવરફ્રન્ટ બનાવ્યું, તેના મોદી સાહેબના મધર હીરાબાના નામે પણ નામાર્પણકરણ કરી અને એક સુંદર કાર્યક્રમ છે. આજે જન્મદિવસે બધા કાર્યકરો બધા ઉત્સાહથી એમાં જોડાયા છે. આપ સર્વેનો મને દર્શન કરવાનો મોકો મળ્યો, મારી જાતને ધન્યપૂર્ણ ગૌરવપૂર્ણ માનું છું. હા, એમપીને બોલાવો, લોકો જવું પડે, એટલે સામાન્ય દરેક કાર્યકર્તાની લોકોની અપેક્ષા હોય કે ભાઈ એમપીને બોલાવીએ તો કોક આપતા જ હોય. તો આ પ્રસંગે મારા ગ્રાન્ટમાંથી દોઢ લાખ રૂપિયા વિકાસ માટે આપું છું. આપના દર્શન કરવાનો મને મોકો મળ્યો, મારી જાતને ધન્યપૂર્ણ ગૌરવપૂર્ણ માનું છું અને હું આભાર માનું છું કે આપ મને યાદ કરાવી.